નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલ Nevika voice પર એક નવા વિડીયોમાં. નીલિમાના પતિનું અવસાન થયું તો તેના ભાઈએ કહ્યું કે હું તારી મદદ નહીં કરી શકું, તો તે પાછી આવી ગઈ અને પોતાની બાળકી માટે એક દુકાનમાંથી દૂધ લઈને તેને પીવડાવતી અને પછી તે દુકાનદારના ઘરે જતી રહેતી. અશોકજી પોતાના પુત્રને કહેતા કે જઈને નીલિમાના સમાચાર લે કે તે કેવી હાલતમાં છે. એક દિવસ ભાઈને ખ્યાલ આવ્યો અને તે નીલિમાના ઘરે ગયો. ત્યાં લોકોએ કહ્યું કે તે ડેરીવાળા શેઠના ઘરે મળશે, કારણ કે તે ખોટું કામ કરી રહી છે. ભાઈ ગુસ્સાથી ભરાઈને શેઠના ઘરે ગયો તો તેની આંખો ફાટીને પહોળી થઈ ગઈ, કારણ કે ત્યાં તો નીલિમા પોતાની બે મહિનાની દીકરીને લઈને ભાઈના દરવાજે ઊભી હતી. પંદર દિવસ પહેલાં તેના પતિનું અવસાન થઈ ગયું હતું. પંદર દિવસ સુધી તો સગા સંબંધીઓ અને મળવા આવનારા તેને થોડા પૈસા આપીને જતા હતા, પરંતુ હવે બે દિવસથી તેના ઘરમાં ખાવાનું કંઈ નહોતું બચ્યું. નાની દીકરી વારંવાર દૂધ માટે રડી રહી હતી. મજબૂર થઈને નીલિમા પોતાની બેગ ઉપાડીને આજે ભાઈના ઘરે પહોંચી ગઈ હતી. નીલિમાનો ભાઈ સારો એવો પૈસાદાર વ્યક્તિ હતો. તેણે એક ભવ્ય ઘર બનાવ્યું હતું અને ઘરની બહાર એક મોટી ગાડી પણ ઊભી હતી. દરવાજો ખુલ્યો અને તેનો ભાઈ પોતાની પત્ની સાથે બહાર આવ્યો. શું વાત છે નીલિમા, તું સાંજના સમયે અહીંયા કેમ આવી છે? પોતાની બેગ પણ ઉપાડી રાખી છે. નીલિમાના ભાઈએ કડક સ્વરમાં કહ્યું તો તે બિચારી શરમ અનુભવવા લાગી. ભાઈ, મારી પાસે રહેવા માટે બીજું કોઈ ઠેકાણું નથી. કમાવા વાળો તો મરી ગયો. હવે હું કેવી રીતે મારી દીકરીનો ઉછેર કરું? નીલિમાની આંખોમાંથી આંસુ આવવા લાગ્યા, પરંતુ ભાઈ જવાબ આપે તે પહેલાં નીલિમાની ભાભી બોલી, જો સંભાળી નથી શકતી તો બાળક પેદા કેમ કર્યો? અમે તારી દીકરીને ઉછેરવાનો ઠેકો લીધો છે. અમારા પોતાના ખર્ચાઓ જ માંડ માંડ પૂરા થાય છે. પોતાના પતિને તો ખાઈ ગઈ અને હવે અહીંયા આવી ગઈ મારું ઘર બરબાદ કરવા. ભાભીની વાત સાંભળીને નીલિમાનું મન નાશ થઈ ગયું. તેને ખબર હતી કે જો ભાભી અંદર બેસાડવા રાજી નહીં હોય તો ભાઈ ક્યારેય અંદર ઘૂસવા પણ નહીં દે, અને એવું જ થયું. તેણે માથું હલાવ્યું અને કહ્યું, મારા ઘરમાં પહેલેથી જ જગ્યા નથી. બધા જ બાળકો સાથે એક એક રૂમ છે, તો તને ક્યાં રાખું? પાછી પોતાના ઘરે જતી રહે. ક્યારેક ક્યારેક તને મળવા આવી જઈશ. દુનિયાની બધી જ સ્ત્રીઓ કમાય છે. શું તું કોઈ દુઃખી છે કે તને ઘરે બેઠા ખાવાના પૈસા આપીએ? ભાઈની વાત સાંભળી નીલિમાની આંખોમાં આંસુ આવી ગયા. ભગવાનની ખાતર ભાઈ, મને અંદર આવવા દો. મારી પાસે બીજો કોઈ સહારો નથી. આ માસૂમ બાળકીને છોડીને હું કામ પર કેવી રીતે જઈ શકું? નીલિમાની વાતથી તો ભાભી ગુસ્સે થઈ ગઈ. તે પતિને પાછળ કરીને પોતે આગળ આવી ગઈ. મારા ઘર પર નજર રાખવાની કોઈ જરૂર નથી. અમે પોતે ખૂબ જ મુશ્કેલીથી પોતાના બાળકોને ઉછેરી રહ્યા છીએ. જો નથી ઉછેરી શકતી તો અનાથ આશ્રમમાં ફેંકી દે અને પોતે જ્યાં ઈચ્છે ત્યાં જતી રહે.
પરંતુ ભવિષ્યમાં અમારું માથું ખાવા ન આવતી. નીલિમાની ભાભીએ તેને હાથનો ધક્કો માર્યો અને તેનો ભાઈ પાછળ ઊભો રહીને શાંતિથી તેને જોતો રહ્યો. નીલિમા ભીની આંખો સાથે પોતાની માસૂમ દીકરીને છાતીએ લગાડીને પોતાના ભાઈના ઘરેથી પાછી ફરી ગઈ. નીલિમાના પતિના જીવનમાં પણ તેની હાલત સારી ન હતી, પરંતુ હવે તો તેને બે દિવસથી કંઈ નહોતું ખાધું. નાની બાળકી ભૂખથી પીડાઈ રહી હતી. મકાનનું ભાડું બાકી હતું અને નીલિમા પાસે તો આપવા માટે એક રૂપિયો પણ ન હતો. જ્યારે લાંબા સમય સુધી બાળકી ચૂપ ન થઈ તો નીલિમાએ પોતાના પલ્લુને પાણીમાં પલાળીને તેના મોઢામાં ટપકાવવાનું શરૂ કરી દીધું. બાળકીને લાગ્યું કે ફીડર છે. થોડીવાર સુધી તો તે પીવાનો પ્રયત્ન કરતી રહી, પરંતુ ફરીથી જોર જોરથી રડવા લાગી. નીલિમાથી પોતાની દીકરીની આ હાલત જોવાતી ન હતી. થાકીને તે ઘરની બહાર નીકળી ગઈ. મહોલ્લામાં એક જ મોટી દુકાન હતી. તેનો પતિ પણ જીવતો હતો તો ત્યારે તે જ દુકાનમાંથી બાળકી માટે દૂધ લાવતો હતો. નીલિમા દુકાન પર ગઈ તો દુકાન પર બેઠેલા મોટા શેઠે વિક્રમે નીલિમાને માથાથી લઈને પગ સુધી જોઈ અને પૂછ્યું, કેટલાનું દૂધ જોઈએ છે? તો નીલિમાએ શરમથી આંખો નીચી કરી લીધી. મારી પાસે પૈસા નથી, પરંતુ મારી દીકરી ભૂખી છે, તેથી મારે દૂધ જોઈએ છે, નીલિમાએ કહ્યું. તો પહેલાં તો તો તે તેને જોતો જ રહ્યો. પછી તેણે નીલિમાએ એક એવી વાત કહી કે જે સાંભળીને નીલિમા માથાથી લઈને પગ સુધી ધ્રુજીને બે ડગલા પાછળ હટી ગઈ. શેઠ વિક્રમ હસવા લાગ્યો. જો એવું ના કરવું હોય તો બાળકી માટે દૂધ પણ નહીં મળે. જા, જ્યાંથી લેવું હોય ત્યાંથી લઈ લે, તેણે કહ્યું. તો નીલિમા લાચારીથી એકવાર ફરીથી રડવા લાગી. ઘરમાં નાનકડી દીકરીને તડપતી મૂકી આવી હતી. દૂધ લીધા વગર ઘરે જઈ પણ નહોતી શકતી. ના ચાહતા હોવા છતાં પણ તેણે શેઠ વિક્રમની વાત માની લીધી. તે મોટેથી હસ્યો અને તેણે દૂધ બાંધીને નીલિમાને આપી દીધું. અડધો કલાક પછી આવી જજે, તેણે કહ્યું. તો નીલિમા દબાયેલા પગલાં સાથે ઘરે પાછી આવી ગઈ. ઘરે આવતા જ તેણે તે દૂધ ફીડરમાં નાખીને પોતાની દીકરીને પીવડાવ્યું. દીકરી દૂધ પીને શાંતિથી સૂઈ ગઈ, પરંતુ નીલિમાની આંખો આંસુથી ભીની થઈ ગઈ હતી. તેને ખબર હતી કે અડધો કલાક વીતી ગયો છે, શેઠે આપેલો સમય શરૂ થઈ ગયો છે. તેણે દિલ પર પથ્થર મૂક્યો અને દીકરીને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. થોડી વારમાં જ તે શેઠ વિક્રમના મોટા ઘરની સામે ઊભી હતી. દરવાજો ખુલ્યો અને તે અંદર જતી રહી. નીલિમા રોજે દૂધ લઈને આવ્યા પછી દુકાનદારના ઘરે જવા લાગી. મોહલ્લાવાળાએ થોડા દિવસો સુધી તો ધ્યાન ન આપ્યું, પરંતુ પછી લોકો તેના પર નજર રાખવા લાગ્યા. તે દિવસે પણ નીલિમા રસોડામાં ખાવાનું બનાવી રહી હતી અને તેની દીકરી આંગણામાં પડેલા ખાટલા પર રમી રહી હતી. ત્યારે શાંતિ માસી ઘરની અંદર આવી. તે મોહલ્લામાં જાસૂસ માસીના નામથી જાણીતી હતી.
તે માથાથી લઈને પગ સુધી નીલિમાને ધારી ધારીને જોવા લાગી. શું વાત છે, નવા કપડાં પહેર્યા છે, પતિને મર્યાને હજુ વધુ સમય પણ નથી થયો અને તું જલસા કરી રહી છે, આ બધું શું ચક્કર છે? શાંતિ માસીએ કહ્યું તો નીલિમામાં ખબર ખરાબ રીતે ગભરાઈ ગઈ. કેવી વાત કરો છો માસી, એવું કંઈ નથી, આ કપડાં તો મને કોઈએ આપ્યા છે, નીલિમાએ કહ્યું તો શાંતિ માસી હસી પડી. હા હા, અમને બધી ખબર છે કે આ કપડાં તને કોણે આપ્યા છે, અને આ તપેલું તો બતાવ. ઓહો, પનીર બની રહ્યું છે. તારી પાસે તો દૂધ લાવવાના પૈસા પણ નથી હોતા, તો આ પનીર ક્યાંથી આવ્યું? શાંતિ માસી શંકાભરી નજરે નીલિમાને માથાથી લઈને પગ સુધી ધારીને જોઈ રહી હતી, જ્યારે તે ગભરાઈને પોતાનેથી છુપાવવાની કોશિશ કરી રહી હતી. એટલામાં તેની દીકરી રડવા લાગી તો તે ઝડપથી દીકરીને ઉઠાવીને ચૂપ કરાવવા લાગી. શાંતિ માસીએ અચાનક કહ્યું, લાગે છે કે તારી દીકરીને ભૂખ લાગી છે, ચલ છોડ બધું કામ અને શેઠના ઘરે જા, ત્યાંથી જ મળે છે ને તને દૂધ અને આ બધું. શાંતિ માસીની વાત પર નીલિમા સ્તબ્ધ થઈ ગઈ, પરંતુ તે કંઈ બોલે તે પહેલાં જ શાંતિ માસી ઘરની બહાર નીકળી ગઈ. બહાર નીકળતા જ તેણે આખા મહોલ્લામાં ફેલાવી દીધું કે નીલિમા નવા કપડાં પહેરીને પનીરનું શાક બનાવી રહી છે, એટલે કે તેની પરિસ્થિતિ સારી થઈ ગઈ છે. પરંતુ તે પોતે તો કંઈ નથી કમાતી. આખરે કોણ છે જે તેને આ બધી જ સુખ સુવિધાઓ આપી રહ્યું છે? આખા મહોલ્લામાં ધીમે ધીમે વાતો થવા લાગી. દરરોજ નીલિમાના ઘરે કોઈકને કોઈક આવી જતો અને તેને ઊંધા સીધા સવાલો કરતો. નીલિમા ઉદાસ થઈ જતી, પરંતુ તેની મજબૂરી હતી. જેવી જ તે કોઈને મદદ માટે કહેતી, બધા પાછા હટી જતા. થાકીને તેને એ જ રસ્તો અપનાવવો પડતો. તે દુકાને જતી, શેઠ પાસેથી દૂધ ખરીદતી અને તે તેને એ જ કહેતો જે પહેલા દિવસે કહ્યું હતું. નીલિમા ના ચાહતા હોવા છતાં પણ મજબૂર થઈને તેના ઘરે જતી રહેતી, પરંતુ નીલિમા ભાઈ અને ભાભી સુધી હજુ આ વાત નહોતી પહોંચી. નીલિમાનો વૃદ્ધ બાપ જે વહુ અને પુત્ર સાથે રહેવા માટે મજબૂર હતો, તેને ખબર પડી ગઈ હતી કે નીલિમા રડતી રડતી ભાઈના દરવાજે આવી હતી, પરંતુ તેને ખાલી હાથે જ પાછી મોકલી દેવામાં આવી છે. ખૂબ જ બેચેન હતા. અશોકજીએ ઘણીવાર પોતાના પુત્રને સમજાવવાની કોશિશ કરી હતી, બેટા, તારેલી માને આ હાથમાં એકલી ના છોડાય, તે વિધવા છે અને હજી તેની ઉંમર જ કેટલી છે. આ સમાજ એકલી સ્ત્રીને જીવવા નથી દેતો. ના જાણે તે કેવું જીવન જીવી રહી હશે. કામવાવાળો તો મરી ગયો, તેનું તો ઘર પણ પોતાનું નહીં, ભાડાનું છે. રાકેશને મર્યાને પૂરા ત્રણ મહિના થઈ ગયા છે, તારે જઈને તેની ખબર તો લેવી જોઈએ. અશોકભાઈએ પુત્રને કહ્યું તો તેની પત્ની તરત જ બોલી, અમને વધારે સમજાવવાની જરૂર નથી. તમારી પુત્રી જવાન છે અને હાથ પગ સલામત છે, કમાઈને ખાઈ લેશે. અમે પોતાના બાળકોના ખર્ચા પૂરા કરીએ, તમારા નખરા ઉઠાવીએ અને તમારી પુત્રીને પણ ઉછેરીએ. આ ઘરની બહાર અનાથ આશ્રમનું બોર્ડ લગાવી દઉં છું કે જેનું કોઈ ઘર કે ઠેકાણું ન હોય તે અહીંયા આવીને રહેવાનું શરૂ કરી દે, કારણ કે અમારા પાસે મફતના પૈસા છે. વહુ આ રીતે બદતમીજીથી બોલી તો અશોકભાઈ ખામોશ થઈ ગયા. તેમનો પુત્ર સુરેન્દ્ર ચૂપચાપ બેસીને પત્નીનું ચાલતું મોઢું જોઈને જોતો રહ્યો. એવું લાગતું હતું કે જાણે તેને આનાથી કોઈ ફરક ના પડતો હોય કે તેની પત્નીએ તેના પિતાનું કેટલું અપમાન કર્યું હતું. અશોકજી દિલ પર પથ્થર રાખીને ખામોશ થઈ ગયા. જો તેઓ મજબૂર ના હોત અને હરી ફરી શકતા હોત તો ક્યારનાય પોતાની પુત્રીના હાલત જાણવા નીકળી ગયા હોત, પરંતુ મજબૂરી એ હતી કે તેઓ વ્હીલચેર પર આધારિત થઈ ગયા હતા. એક દિવસ નીલિમા સવારના સમયે બાળકીનું દૂધ લઈને પાછી આવી તો જલ્દી જલ્દી પોતાના ઘરના કામ પૂરા કરવા લાગી. તેને શેઠ વિક્રમના ઘરે જવાનું હતું. હજી તે કામ કરી રહી જ હતી ત્યારે મહોલ્લાની ત્રણ ચાર સ્ત્રીઓ તેના ઘરમાં ઘૂસી ગઈ. નીલિમા તેમને જોઈને ખૂબ જ ગભરાઈ ગઈ, પરંતુ તેઓ સામાન્ય રીતે આવીને નીલિમાને હાલચાલ પૂછવા લાગ્યા. નીલિમા પરેશાન થઈને વારંવાર ઘડિયાળને જોતી રહી હતી. શેઠને આપેલો સમય ખતમ થવાનો હતો. તેને ટૂંક સમયમાં ત્યાં પહોંચવાનું હતું, પરંતુ સ્ત્રીઓ હતી કે જે ઉઠવાનું નામ જ નહોતી લેતી. શું થયું નીલિમા, તું ખૂબ જ પરેશાન લાગે છે. શું ક્યાંક જવાનું છે? એક સ્ત્રીએ પૂછ્યું તો નીલિમા લાચારીથી હાથ ધ્રુજવા લાગ્યા. તેને જણાવી પણ નહોતી શકતી અને છુપાવી પણ નહોતી શકતી. એટલામાં બીજી સ્ત્રી બોલી, અરે તને ખબર નથી કે શું? દરરોજ તો તે આ સમયે શેઠ વિક્રમના ઘરે જાય છે. ત્યાં કોઈ જરૂરી કામ હશે ને? તેનું બિચારી એ જ કામના સહારે તો જીવી રહી છે. જોતી નથી ઘરમાં કેવી નવી નવી વસ્તુઓ દેખાય છે. કોઈ તો છે જે આ બધી જ મહેરબાની આના પર કરે છે. બીજી સ્ત્રીની વાત પર બધા માથું હલાવતા નીલિમાને ઘર ધારીને જોવા લાગ્યા. નીલિમાનું દિલ જોર જોરથી ધડકવા લાગ્યું. તેને આ સ્ત્રીઓની વાતોથી કોઈ ફરક નહોતો પડતો. તેને તો બસ એટલી જ ખબર હતી કે જો સમય થોડો પણ વધારે થયો તો શું થશે. અચાનક તે ઊભી થઈ ગઈ અને તમે લોકો ફરીથી બીજા કોઈ સમયે આવજો, અત્યારે મારે ક્યાંક જરૂરી કામથી જવાનું છે. નીલિમાએ કહ્યું તો મહિલાઓ અજીબ રીતે હસવા લાગી. હા હા બહેન, અમને ખબર છે કે અમે તારો ધંધો બગાડી રહ્યા છીએ, પરંતુ આ ખોટું કામ આ મહોલ્લામાં રહીને નહીં થઈ શકે.
તારે પોતાનું આ ગંદુ કામ ચલાવવું હોય તો અહીંથી ક્યાંક દૂર જતી રહે. આજે જ વાત કરીએ છીએ અમે પોતાના પતિઓને. આ શરીફ લોકોનો મહોલ્લો છે, તારા જેવી ધંધાવાળી સ્ત્રીઓનો નહીં. ભગવાનથી ડર. પતિને મર્યાને હજુ ચાર દિવસ નથી થયા કે તારાથી પોતાની જવાની નથી સંભાળાતી. સ્ત્રીઓ એકબીજાને કહેતા કહેતા ઘરની બહાર નીકળવા લાગી. જ્યારે નીલિમાનું દિલ ભાંગી પડ્યું. આ સ્ત્રીઓની વાતોએ તેને જાણે પાતાળમાં ધકેલી દીધી હતી. તે ત્યાં જ આંગણામાં બેસીને ધ્રુજકે ધ્રુજકે રડવા લાગી, પરંતુ તેની પાસે એટલો સમય પણ ન હતો. ઘડિયાળમાં સમય જોતાં જ તે ગભરાઈને ઊભી થઈ. જો થોડી ક્ષણ વધારે મોડું થઈ જાત તો સારું ન થાત. ઝડપથી તે દીકરીને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ અને શેઠ વિક્રમના દરવાજે ઊભી રહીને તે વારંવાર બેલ વગાડવા લાગી. ઘણીવાર પછી દરવાજો ખુલ્યો. નીલિમા ગભરાઈ રહી હતી, તેથી ઝડપથી અંદર જતી રહી અને દરવાજો બંધ થઈ ગયો. તે રાત્રે નીલિમા ખૂબ જ પરેશાન હાલતમાં પોતાના પલંગ પર પડી હતી, કારણ કે આજે જ્યારે તે પાછી આવી રહી હતી તો મહોલ્લાના ઘણા પુરુષો તેને ધારી ધારીને જોઈને સીટીઓ વગાડી રહ્યા હતા અને તેઓ એકબીજાને કહી રહ્યા હતા કે હવે નીલિમાનો કોઈને કોઈ ઈલાજ તો કરવો જ પડશે. બીજા દિવસે તે વિક્રમ શેઠની દુકાન પર જવા નીકળી તો ગલીનો વળાંક વળતા જ તે એકદમ ચોંકી ગઈ. બાજુવાળી ગલીનો રણજીત મોંમાં સિગરેટ નાખીને સામે ઊભો હતો. જેવી જ નીલિમા બાજુમાંથી પસાર થઈ તો તેને હાથ લંબાવીને નીલિમાનું કાંડું પકડી લીધું. ક્યાં જઈ રહી છે? શેઠના ઘરે જવાની તને આટલી ઉતાવળ હોય છે કે બીજા કોઈને ધ્યાનથી જોતી પણ નથી. અમે પણ ઊભા છીએ રસ્તામાં, અમને પણ જોવાનું રાખ. તેને નીલિમાને પકડીને કહ્યું તો નીલિમા માથાથી લઈને પગ સુધી ધ્રુજી ઉઠી. મારો હાથ છોડ, મારે પોતાની દીકરી માટે દૂધ લેવાનું છે, મોડું થઈ રહ્યું છે, દીકરી ભૂખી છે. નીલિમાએ કહ્યું તો રણજીત જોરથી હસી પડ્યો. અરે સાચું કે દીકરી ભૂખી છે કે તું પોતે ભૂખી છે? દીકરીની ભૂખના બહાને પોતાનો ધંધો ચલાવી રહી છે. વિક્રમ શેઠ કેવો માણસ છે એ તો આખો મહોલ્લો જાણે છે. બોલ, શું જોઈએ છે? રૂપિયા, પૈસા, દોલત, ઘરેણાં, આ બધું જ લેવા જાય છે ને ત્યાં તારા જેવી જવાન છોકરી માટે તો હું આ બધું જ કુરબાન કરી શકું છું. રણજીતનો અવાજ અને અંદાજ બંને બદમાશ જેવા હતા. નીલિમા ડરવા લાગી. ભગવાન ખાતર મારો રસ્તો છોડી દે, મારી માસૂમ નાની બાળકી ઘરે રડી રહી છે, મને તેના માટે દૂધ લઈને જવા દે. નીલિમા ધ્રુજકે ને ધ્રુજકે રડવા લાગી તો રણજીતનો આખો મૂડ જ બગડી ગયો. તેણે તેના હાથ જોરથી દબાવ્યો. નીલિમાના મોઢામાંથી અચાનક એક ચીસ નીકળી અને તે જોરદાર ધક્કો મારીને રણજીતને દૂર પાડી દીધો. રણજીતના મોઢામાંથી તેના માટે એક ગાળ નીકળી. તે તરત જ ઊભો થવા લાગ્યો, પરંતુ નીલિમાએ નીચે પડેલો પથ્થર ઉપાડીને તેની તરફ ફેંકીને માર્યો.
અણીદાર પથ્થર હતો, રણજીતના માથામાં વાગ્યો તો ત્યાંથી લોહીનો ફુવારો ફૂટી નીકળ્યો. તેના મોઢામાંથી ગાળોનું એક તોફાન નીકળવા લાગ્યું. તે નીલિમાને પકડવા માટે ઝપટ્યો, પરંતુ નીલિમા પોતાને સંભાળીને ઉલટા પગે પાછી પોતાના ઘર તરફ ભાગી ગઈ. ઘરે પહોંચતા જ તેણે ઝડપથી દરવાજો બંધ કરી દીધો અને ચડેલા શ્વાસ પર કાબુ મેળવવાની કોશિશ કરવા લાગી. આજે તે ખરાબ રીતે ડરી ગઈ હતી. નાની બાળકી ધ્રુજકે ને ધ્રુજકે રડી રહી હતી. આજે તો તે તેના માટે દૂધ પણ નહોતી લાવી શકી. નીલિમાને ફરીથી ઘરની બહાર નીકળતા ડર લાગી રહ્યો હતો. તે ત્યાં જ દિવાલ સાથે ટેકો આપીને જોર જોરથી રડવા લાગી. પોતાનો પતિ તો તેને યાદ આવતો જ હતો, પરંતુ તેને વારંવાર અફસોસ થઈ રહ્યો હતો કે કાશ તેના ભાઈએ તેને પોતાના ઘરમાં રહેવા માટે જગ્યા આપી દીધી હોત તો તેને આ બધું સહન ન કરવું પડત. ના જાણે કેટલા સમય સુધી તે ત્યાં બેસીને રડતી રહી, પરંતુ નાની બાળકીના રડવાના અવાજથી તે ઊભી થઈ ગઈ. બહાર નીકળવાની તો તેનામાં હિંમત ન હતી. એમ જ આમ તેમ આટા મારીને બાળકીને ચૂપ કરાવવા લાગી. પરંતુ શેઠના ઘરે જવાનો સમય થઈ રહ્યો હતો. તે જાણતી હતી કે એક દિવસ પણ ના ગઈ તો તેને શું શું ભોગવવું પડશે. મજબૂર થઈને તે થોડીવાર પછી પોતાના ઘરમાંથી બહાર નીકળી ગઈ. બહાર રણજીત ક્યાંય દેખાતો ન હતો. તે ઝડપથી વિક્રમ શેઠની દુકાને પહોંચી ગઈ. શું થયું? આજે ઘણી મોડી આવી? તો તને ખબર નથી કેટલો સમય થઈ ગયો છે? હવે જાણે છે ને મોડું કરવાનું પરિણામ શું આવે છે? વિક્રમ શેઠે ધારીને તેની સામે જોઈને કહ્યું તો નીલિમા ગભરાઈ ગઈ. માફ કરો શેઠ, હવેથી હું મોડું નહીં કરું, તેણે કહ્યું અને ઝડપથી દૂધની કોથળી લઈને પાછી પોતાના ઘરે આવી ગઈ. બાળકીને ફીડર બનાવીને આપ્યું, ત્યાર પછી તે ચૂપ થઈ ગઈ. દૂધ પીને નીલિમાની દીકરી સૂઈ ગઈ તો તે તેને ઉચકીને ઘરની બહાર નીકળી ગઈ. હવે તે સીધી વિક્રમ શેઠના ઘર તરફ જઈ રહી હતી. આજે મહોલ્લામાં વધારે પડતી ભીડ હતી. દરેક જણ તેને ધારી ધારીને જોઈ રહ્યું હતું. ખૂણામાં અમુક મહિલાઓ ઊભી રહીને તેને ઘૂરી રહી હતી, પરંતુ નીલિમાને પહેલેથી જ મોડું થઈ ગયું હતું. તેને કોઈના પર પણ ધ્યાન આપ્યા વગર ઝડપથી જઈને શેઠના ઘરનો બેલ વગાડી દીધો અને અંદર જઈને દરવાજો બંધ કરી દીધો. બહાર ઊભેલી મહિલાઓ અને પુરુષો આ જોઈને માથું હલાવવા લાગ્યા. નીલિમાનો કોઈક તો ઈલાજ કરવો જ પડશે. તેણે તો આખા મહોલ્લાને ગંદકીની ગટર બનાવી દીધી છે. આ અમુક આદમી હતા જે ખૂણામાં ચાની દુકાને બેસીને વાતો કરી રહ્યા હતા. રણજીત પણ તેમાંથી એક હતો. આવી સ્ત્રીના મહોલ્લામાં રહેવાથી આપણા પોતાના ઘરની સ્ત્રીઓ બગડી જશે.
અને તેઓ કાલે આ જ કામ ધંધો શરૂ કરી દેશે. સારું એ જ રહેશે કે તેને ધક્કા મારીને અહીંથી કાઢી મૂકીએ. રણજીતે લોકોને સંપૂર્ણ રીતે ભડકાવી દીધા અને તેઓ સૌને નક્કી કરી લીધું કે થોડા દિવસોમાં જ નીલિમાને ધક્કા મારીને તેના ઘરમાંથી બહાર કાઢી નાખીશું. તે લોકોમાં નીલિમાનો મકાન માલિક પણ સામેલ હતો. હવે જો તે જ નીલિમાને કાઢવાની વાત કરે તો નીલિમા ત્યાં કેવી રીતે રહી શકે? નીલિમા આ બધી જ વાતોથી અજાણ હતી. નીલિમાના ભાઈનું ઘર બીજા વિસ્તારમાં હતું, ત્યાં હજુ સુધી કોઈ વાત નહોતી પહોંચી. પરંતુ અશોકજી ખૂબ જ પરેશાન હતા. તેઓ જ્યારે પણ સૂતા તેમને પોતાની દીકરીને રડવાનો ચહેરો સપનામાં દેખાતો. એક દિવસ તેમને હિંમત જવાબ આપી ગઈ. વહુ પોતાના પિયરમાં ગઈ હતી. તક સારી હતી, તેઓ પોતાના પુત્ર સાથે વાત કરી શકતા હતા. પુત્ર તો તે કેટલો કઠોર દિલ થઈ ગયો છે. તે પોતાની વિધવા બહેનને ઘરમાં ઘૂસવા પણ ન દીધી. તું કમસે કમ જઈને તેની ખબર અંતર તો પૂછી શકે છે. થોડા રૂપિયા તેના હાથમાં આપી જ શકે છે. તેમણે કહ્યું તો સુરેન્દ્રએ માથું હલાવી દીધું. મારી પાસે ફાલતુ રૂપિયા નથી, હું શા માટે લઈને જાઉં? તેને કહ્યું તો અશોકજીની આંખોમાંથી આંસુ આવી ગયા. તેમણે પોતાના જબ્બાનું ખિસ્સું તપાસ્યું અને સો સોની અમુક નોટો કાઢીને સુરેન્દ્રના હાથમાં આપી દીધી. હું પોતે ત્યાં જઈ શકતો હોત તો જરૂર જાત, પરંતુ મારા તરફથી આ પૈસા મારી પુત્રીને આપી આવ, કદાચ તેને જરૂર હોય. સુરેન્દ્રએ રૂપિયા હાથમાં લીધા તો તેને થોડી શરમ આવવા લાગી, પરંતુ બીજા પોતાની પાસેથી પૈસા ઉમેર્યા વગર તેણે તે ચારસો રૂપિયા ખિસ્સામાં નાખ્યા અને ઘરની બહાર નીકળી ગયો. જોઉં છું પપ્પા, તમે પણ પાછળ પડી જાઓ છો, તેણે ગુસ્સાથી કહ્યું. નીલિમાનો મહોલ્લો થોડે દૂર હતો, પરંતુ ગાડીને બદલે તે બાઇક પર જ બેસીને તે તરફ નીકળી ગયો. જેવો જ તે મહોલ્લામાં પહોંચ્યો તો દુકાને બેઠેલા ચાર પાંચ માણસોએ ચોંકીને તેની સામે જોયું. અરે, આ તો એ જ છોકરીનો ભાઈ છે, એ જ નીલિમા જે આપણા મોહલ્લાને બગાડી રહી છે. આ એક માણસનો અવાજ હતો જે સુરેન્દ્રના કાને પહોંચ્યો હતો તો તે ચોંકી ગયો. નામ તો તે માણસે તેની બહેનનું જ લીધું હતું. તેણે અવગણના કરી અને સીધો નીલિમાના ઘરે પહોંચી ગયો, પરંતુ દરવાજા પર તો તાળું લાગેલું હતું. તે પરેશાન થઈ ગયો અને આજુબાજુ જોવા લાગ્યો. નીલિમાનું તો અહીંયા બીજું કોઈ સંબંધી પણ નહોતું, તો તે ક્યાં ગઈ હશે? હજી સુરેન્દ્ર આ જ વિચારી રહ્યો હતો કે તેના ખભા પર કોઈએ હાથ મૂક્યો. શું થયું ભાઈ, અહીંયા કેમ ઊભો છે? આ સમય તો તારી બહેન પોતાના ધંધા પર હોય છે, તું ખોટા સમયે આવી ગયો. તે તો થોડા કલાકો પછી પાછી આવી જશે.
ત્યારે જ તો તેના ઘરનો ચૂલો સળગશે. રણજીતની વાત પર સુરેન્દ્રનું દિમાગ ફરી ગયું. તે અચાનક પાછળ ફર્યો. આ શું બકવાસ કરી રહ્યો છે? મારી બહેન એવી નથી. તેણે કહ્યું તો રણજીત જોરથી હસી પડ્યો. તેની સામે ઊભેલા ત્રણ ચાર બદમાશ ટાઈપના છોકરાઓએ પણ હસવા લાગ્યા. અરે ભાઈ, તું તો આજે આવ્યો છે, અમે તો રોજે આ તમાશો જોઈએ છીએ. તારી બહેનનું કોઈ કમાવાવાળું નથી, પરંતુ ઘરમાં સુખ સુવિધાઓ વધી જાય છે. તે દરરોજ શેઠ વિક્રમની દુકાને મફત દૂધ લાવે છે. તેના બદલામાં શેઠના ઘરે લગાતાર કલાકો સુધી પાછી આવે છે. હવે તે ત્યાં આરતી કરવા તો જતી નહીં હોય. છોકરાઓ એકવાર ફરીથી હસવા લાગ્યા તો સુરેન્દ્રનું લોહી ઉકળી ગયું. તેના ગાલ લાલ થઈ ગયા. ક્યાં છે શેઠ વિક્રમનું ઘર? મને અત્યારે અને આ જ સમયે ત્યાં લઈ જાઓ. તેને કહ્યું તો બધા જ છોકરાઓ તેનો રસ્તો બતાવવા લાગ્યા. થોડી જ વારમાં તેઓ તેને લઈને શેઠ વિક્રમના ઘરે પહોંચી ગયા. શેઠ વિક્રમનું ઘર ખૂબ જ મોટું હતું. અંદર નોકરોના કામ કરવાના અવાજો આવતા હતા. દરવાજો પણ ખુલ્લો હતો. સુરેન્દ્ર કંઈ પણ જોયા વગર દરવાજો ખોલીને અંદર જતો રહ્યો. તેનું મન થતું હતું કે નીલિમા તેને દેખાય તો તે તેનું કૂંચ કરી નાખે. તેને એટલો ગુસ્સો આવી રહ્યો હતો કે તે તેની બહેન આટલા ખોટા કામોમાં લાગી ગઈ છે કે તેના માટે શરમજનક બની ગઈ. શેઠ વિક્રમના મોટા ઘરની સામે તો કોઈ દેખાતું ન હતું, પરંતુ અવાજો તો સંભળાતા હતા. સુરેન્દ્રની પાછળ પાછળ મહોલ્લાના ઘણા માણસો પણ અંદર આવી ગયા હતા. તેઓ બધા એક ચક્કરમાં હતા કે આજે તો નીલિમાને રંગે હાથ પકડી જ લઈશું. મોહલ્લાના માણસોને શેઠ વિક્રમ પર પણ ખૂબ જ ગુસ્સો આવતો હતો અને તેની ધન દોલત તેઓ સહન નહોતી કરી શકતા. તેથી તે બધાનો પાકો ઈરાદો હતો કે આજે વિક્રમ અને નીલિમાને રંગે હાથ પકડીને પથ્થરોથી મારી મારીને તેમને લોહી લુહાણ કરી દઈશું. એટલામાં સુરેન્દ્ર ચોંકી ગયો. એક રૂમમાં બંધ દરવાજાની સામે તેને લીલિમાનું ચંપલ દેખાયું. અરે, આ તો શેઠ વિક્રમનો રૂમ લાગી રહ્યો છે. ચોક્કસ તારી બહેન અંદર જ હશે. રણજીતે સુરેન્દ્રને વધુ ગુસ્સો અપાવ્યો તો તેનું લોહી ઉકળવા લાગ્યું. તેણે આગળ વધીને એક જોરદાર લાત દરવાજા પર મારી તો દરવાજો ખુલી ગયો, પરંતુ સામેનું દ્રશ્ય જોઈને જ સુરેન્દ્રના પગ નીચેથી જમીન સરકી ગઈ. માત્ર સુરેન્દ્ર જ નહીં, પરંતુ તેની સાથે આવેલા બાકીના માણસો પણ સ્તબ્ધ થઈ ગયા અને ઊભા હતા. તેઓને આ બધું જ જોવાની તો ઉમેદ જ ન હતી. સામે નીલિમા દેખાતી હતી, પરંતુ તે પણ પહોળી આંખોથી પોતાના ભાઈને જોઈ રહી હતી. તેને વિશ્વાસ નહોતો આવતો કે ભાઈ આ રીતે અચાનક આવી પહોંચશે.
નીલિમા પથારી પર બેઠી હતી, પરંતુ તે એકલી ન હતી. પથારી પર કોઈ બીજું પણ સૂતું હતું. તે એક વૃદ્ધ સ્ત્રી હતી. તે શેઠ વિક્રમની વૃદ્ધ મા હતી, જે ઘણા સમયથી હલનચલન કરવામાં અસમર્થ થઈ ગઈ હતી. લકવાના કારણે તેના માટે પોતાનો એક હાથ પણ હલાવવો અસંભવ હતો. અત્યારે નીલિમા જ તેના મોઢામાં પાતળી દાળના નાની નાની ચમચીઓ નાખી રહી હતી. પાસે રાખેલી પાણીની ડોલથી લાગી રહ્યું હતું કે થોડીવાર પહેલાં જ નીલિમાએ નવડાવી ધોવડાવીને તેના કપડાં બદલ્યા છે. નીલિમા આશ્ચર્યચકિત હતી કે તેનો ભાઈ આ રીતે જણાવ્યા વગર કેવી રીતે આવી ગયો અને શેઠ વિક્રમના ઘરની અંદર સીધો કેવી રીતે ઘૂસી ગયો. સુરેન્દ્રને અંદાજો આવી રહ્યો હતો કે જે કંઈ પણ તેને કહેવામાં આવી રહ્યું છે તે સાચું નથી. તેને પાછળ ફરીને તે માણસો તરફ જોયું. તેઓએ પણ શરમ અનુભવીને મોઢું નીચું કરી દીધું હતું. એટલામાં જ અંદર રૂમમાંથી શેઠ વિક્રમ બહાર આવ્યો. આ બધાને એકઠા ઊભેલા જોઈને તે એકદમ ચોંકી ગયો. તમે બધા અહીંયા શું કરી રહ્યા છો? પૂછ્યા વગર મારા ઘરમાં કેવી રીતે ઘૂસી ગયા? શેઠ વિક્રમે કડક સ્વરમાં કહ્યું. તો રણજીત આજુબાજુ જોવા લાગ્યો અને બોલ્યો, અમને તો આ માણસો લઈને આવ્યા છે. આ નીલિમાનો ભાઈ છે. આને લાગે છે કે નીલિમા અહીંયા કોઈ ખોટું કામ કરે છે. રણજીતે આખો ટોપલો જ સુરેન્દ્ર પર નાખી દીધો. સુરેન્દ્રએ ગભરાઈને તે લોકો તરફ જોયું. શેઠ વિક્રમ હવે ખાઈ જાય તેવી નજરે તેને જોઈ રહ્યો હતો. વાહ, વિધવા બહેન જીવે છે કે મરી ગઈ તે વાતની તપાસ કરવાનો આખરે સમય મળી ગયો અને આવ્યો પણ તો શંકા કરતો કે બહેન કોઈ ખોટું કામ કરતી પકડાઈ જાય તો તું તેને જાનથી મારી નાખે. એવું જ છે, શેઠ વિક્રમે બૂમો પાડીને કહ્યું. તો સુરેન્દ્રનું માથું શરમથી ઝૂકી ગયું. શેઠ વિક્રમના ચહેરા પર ધૃણા ફેલાઈ ગઈ. શરમ આવી જોઈએ. જ્યારે તારી બહેન પહેલીવાર મારી દુકાન પર દૂધ માંગવા આવી હતી ત્યારે તેની બાળકી ઘરમાં ભૂખી હતી અને તેના ચહેરા પરથી લાગી રહ્યું હતું કે તે કેટલી વધારે મજબૂર છે. આપવા માટે તેની પાસે એક રૂપિયા પણ ન હતા. મેં એ જ દિવસે નક્કી કરી લીધું હતું કે આ સ્ત્રીની મદદ ચોક્કસ કરીશ. મેં તેને સ્પષ્ટ કહી દીધું હતું કે ભીખ માંગવા કરતાં મહેનત કરી લેવી સારી. મારી મા વૃદ્ધ અને લકવાગ્રસ્ત છે. તેની સંભાળ રાખવા મારા ઘરમાં બીજું કોઈ નથી. મારી પત્ની મરી ગઈ છે અને બાળકો પોતપોતાની જિંદગીમાં મગ્ન છે. એવામાં મને એક એવી સ્ત્રીની જરૂર છે જે મારી માની સંભાળ દીકરીની જેમ રાખી શકે. અને નીલિમાએ ખરેખર આ કરી બતાવ્યું. તે નિયમિત સમયે આવીને મારી માને નવડાવી ધોવડાવીને કપડાં બદલી નાખે છે, તેને ખાવાનું ખવડાવે છે અને થોડો સમય તેની પાસે પણ રહે છે.
અને તેની દેખભાળ પણ રાખે છે અને પછી જ્યારે સાંજ પડી જાય છે તો તે પોતાની બાળકીને લઈને અહીંયાથી જતી રહે છે. તેના બદલામાં હું તેને પૈસા આપું છું અને તેની જરૂરિયાતો પણ પૂરી કરું છું. પરંતુ આ સમાજમાં નેક અને સુશીલ સ્ત્રીને કોઈ જીવવા નથી દેતું, ત્યાં સુધી કે તેના માથા પર ચાદર પણ ટકવા નથી દેતું. તેના પર ખોટા આરોપો લગાવવાના શરૂ કરી દીધા. તે બિચારી બધાને પોતાની સફાઈ આપતી રહી. બધા લોકો મારાથી ડરે છે, તેથી કોઈએ મારા ઘરે આવીને પૂછવાની કોશિશ ન કરી હતી. હા, પરંતુ નીલિમા ઘણીવાર મહોલ્લાના લોકોની ખોટી વાતોથી ગભરાઈને રડવા લાગતી હતી. પરંતુ તે મજબૂર છે, કારણ કે તેને પૈસાની જરૂર છે, તેથી અહીંયા આવવાનું પણ બંધ નહોતી કરી શકતી. શેઠ વિક્રમની વાત સાંભળીને સુરેન્દ્રનું માથું શરમથી ઝૂકી ગયું હતું. માત્ર તે જ નહીં, પરંતુ તેની સાથે આવેલા મોહલ્લાના બધા જ માણસો જેઓ નીલિમા પર ખોટા આરોપો લગાવતા હતા તેઓ પણ ખૂબ જ શરમ અનુભવી રહ્યા હતા. જ્યારે નીલિમા પોતાના આંસુ સાફ કરતી રહી હતી, અચાનક જ શેઠ વિક્રમ બોલ્યો, તમે બધાએ એક સારી સ્ત્રીને બદનામ કરવામાં કોઈ કસર નથી છોડી. હવે સારું એ જ રહેશે કે જ્યારે નીલિમાનો ભાઈ અહીંયા છે તો હું તમારી સામે નીલિમા સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂકું છું, જેથી કમસે કમ એક વિધવા સ્ત્રીને સહાય તો મળી જાય અને મને પણ એક સારી સ્ત્રીનો સાથ મળી જશે. મારી માની સંભાળ રાખનારી એક સ્ત્રી પણ આ ઘરમાં આવી જશે. શેઠ વિક્રમની વાતથી નીલિમાની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ, જ્યારે સુરેન્દ્ર પોતે પણ આશ્ચર્યમાં હતો. શેઠ વિક્રમ ખૂબ જ ધનવાન માણસ હતો અને શરીફ પણ હતો, તો સુરેન્દ્રને શું વાંધો હોય? તે પાછો ઘરે આવ્યો અને પિતાને બધું જ કહી દીધું. અશોકજીને શું વાંધો હોઈ શકે? તેઓ તો ખૂબ જ ખુશ હતા કે દીકરીનું ઘર ફરીથી વસી રહ્યું છે. તેમણે પોતાની સામે નીલિમા અને શેઠ વિક્રમના લગ્ન કરાવી દીધા. નીલિમા પોતાની જિંદગી બદલાઈ જવાથી ખૂબ જ આશ્ચર્યમાં હતી. તે તો બસ પોતાનું કર્તવ્ય નિભાવી રહી હતી, પરંતુ હવે તે શેઠ વિક્રમના ઘરમાં સમાન હિસ્સેદાર બની ગઈ હતી. જિંદગીએ તેને મુશ્કેલ દિવસો બતાવ્યા હતા, તો હવે સારા દિવસો પણ તેની રાહ જોઈ રહ્યા હતા. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવી કહાની સાથે, ત્યાં સુધી બધા જ મિત્રો.